નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે જવાહર નવોદયની યુટ્યુબ ચેનલ CHAITANYA CLASSES અંદર. સાઠ પ્રશ્નો સુધી આપણે અલગ પડતી આકૃતિના પ્રશ્નો સોલ્વ કરેલા હતા. આજે એકસઠમા પ્રશ્ન છે. ચલો, એકસઠના પ્રશ્નની અંદર અલગ પડતી આકૃતિમાં શું છે? અહીંયા તમને જે આપેલું છે એ અકોર્ડિંગ જોવા જઈએ તો પહેલી આકૃતિમાં ત્રણ ગોળ આપેલા છે, અહીંયા ત્રણ ગોળ આપેલા છે, ચાર ક્રોસ આપેલા છે, ચાર ક્રોસ આપેલા છે, ચાર સરવાળાની નિશાની છે, ત્રણ સરવાળાની નિશાની છે, બે ચોરસ છે, બે ચોરસ છે. તો અહીંયા જેટલી આકૃતિ છે એટલી જ બંને ખૂણામાં સરખી આકૃતિ છે, એટલે કે આપણો ઓપ્શન નંબર સી જુદો એટલે પડે છે. અહીંયા ચાર છે, અહીંયા ત્રણ છે, જે સરખું થતું નથી, એટલે આપણે અલગ પડતી આકૃતિ કઈ છે? સી. બાસઠમો પ્રશ્ન, વર્તુળ છે, એમાં એબીસીડી માંથી પી ક્યુ આર એસ લખેલા છે એવું કંઈક દેખાય છે. આવું આવે અને તમને લાગે કે ઊંધું સીધું ઊંધું સીધું છે, તો એક જ કામ કરવાનું, ઘડિયાળની દિશા અને ઘડિયાળની વિરુદ્ધ દિશા. ચલો ઘડિયાળની દિશામાં જોઈએ તો અહીંયા શું છે? પી ક્યુ આર એસ, તો કાંટો તો આમ જ ફરે ને, રાઈટ? નવ થી બાર, બાર થી ત્રણ, ત્રણ થી છ, એવી રીતે. ઓકે, અહીંયા પી ક્યુ આર એસ એટલે આ બાજુ ફેર્યો છે, ઊંધો. પી ક્યુ આર એસ ઊંધો ફેર્યો છે, પી ક્યુ આર એસ ઊંધો ફેર્યો છે. તો આ ત્રણેય આકૃતિમાં જે એરો છે એ જમણી બાજુથી ડાબી બાજુ જાય છે, જ્યારે આની અંદર ડાબી બાજુથી જમણી બાજુ, એટલે કે ઘડિયાળની દિશામાં છે, આ વિરુદ્ધ દિશામાં છે. અલગ પડતી આકૃતિ આપણી કઈ છે? એ. ત્રેસઠમો પ્રશ્ન, શું અલગ પડે છે? ઓકે, ત્રણ ગોળ આપેલા છે, એક ત્રિકોણ, ત્રણ ગોળ આપેલા છે, એક ત્રિકોણ, ત્રણ ગોળ આપેલા છે, એક ત્રિકોણ, ત્રણ ગોળ આપેલા છે, એક ત્રિકોણ. ઓ, આ તો અઘરું થઈ પડે એવું છે કે સર? હવે શું કરીએ? ચલો આકૃતિને ફેરવતા જઈએ. એ પ્રમાણે શું થાય? આને હવે આમ ફેરવી નાખશો એટલે આ જે પહેલો નંબર છે એક, બે, ત્રણ, ચાર. હવે આપણે આ આકૃતિને ફેરવશો એટલે પહેલો નંબર આ ખૂણામાં થઈ જશે, એટલે આપણો જે પહેલો ખૂણો અત્યારે આ છે એ હવે આ થઈ જશે, એટલે આ એક, બે, ત્રણ, ચાર, એ અકોર્ડિંગ આપણો ત્રિકોણ આવવો જોઈએ ને. હવે ત્રિકોણ વાળો નંબર આપણો એક રહેશે. ઓકે, અહીંયા એક, બે, ત્રણ, ચાર, ત્રિકોણ એક, બે, ત્રણ, ચાર, અઘરું શું થયું છે? પેલો ઓપ્શન એ, બી અને ડી, ત્રણે ત્રણની અંદર ત્રિકોણને આપણે એક નંબર આપેલો છે, જ્યારે બીજી આકૃતિમાં ત્રિકોણનો ત્રણ નંબર થાય છે, થવો જોઈએ બે નંબર. એમ જોવા જઈએ તો અહીંયા એક છે ને, પછી ત્રિકોણનો નંબર કેટલો થઈ જવો જોઈએ? બે. આ ખૂણામાં આવવો જોઈએ, જે ખૂણામાં ત્રિકોણ આવતો નથી. બાકી જુઓ, આ પહેલો ખૂણો, આ બીજો, ત્રીજો, ચોથો પહેલા ખૂણામાં છે, પછી ત્રિકોણ બીજા ખૂણામાં આવવો જોઈએ, પછી ત્રિકોણ ત્રીજા ખૂણામાં આવવો જોઈએ, પછી ત્રિકોણ ચોથા ખૂણામાં આવવો જોઈએ. તો ચોથો ખૂણો તો આ થાય ને આપણો. હવે અહીંયા શું થયું છે? પહેલો ખૂણો જ્યાં ત્રિકોણ છે, બીજા ખૂણામાં ત્રિકોણ આવવો જોઈએ ત્યાં આવ્યો નથી, ત્રીજા ખૂણામાં ત્રિકોણ છે, ચોથા ખૂણામાં ત્રિકોણ આવવો જોઈએ ત્યાં આવ્યો નથી. પાછા બે ઓપ્શન ભેગા થયા. હવે શું કરશું? આ તો અઘરું થઈ પડશે. ચલો, કોણ કોમેન્ટ ફટાફટ કરે છે કે આને આપણે આ દાખલાને સોલ્વ કેવી રીતે કરશો, આ આકૃતિ વાળા પ્રશ્નને? ચલો, કેમ કે બે સરખા થઈ જાય. જો અહીંયા પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પહેલા પ્રમાણે અહીંયા બીજો નથી આવતો, ત્રીજા પ્રમાણે અહીંયા ચોથો નથી આવતો. હવે શું કરશું? ચલો, કેવી રીતે સોલ્વ કરશો એને? ફટાફટ કોમેન્ટ આપી દો. જોઈએ છે આજે કોણ સોલ્વ કરીને બતાવે છે. આજના જે વીસ આપણે એક્ઝામ્પલ સોલ્વ કરવાના છીએ એમાં સૌથી અઘરો દાખલો હોય તો થોડો આ છે, બાકી બધા સહેલા છે. અઘરો તો આ નથી, ઈઝી જ છે. ખાલી નાનો એવો ક્લુ છે, મળી જશે તો ફટ કરતું સોલ્વ થઈ જશે. ચલો, મેં પેલું કરી નાખ્યું છે રિમૂવ, જેથી તમને ડિસ્ટ્રક્શન ના આવે. શું કરશું? ચલો, ખૂણાને નામ આપીએ. આ પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પહેલો, બીજો, ત્રીજો અને ચોથો. હવે ત્રિકોણ એક એક ખૂણામાં છે, પહેલા ખૂણામાં છે. ચલો, બીજા ખૂણામાં પણ છે, ત્રીજા ખૂણામાં છે, ચોથા ખૂણામાં છે. પહેલો, બીજો, ત્રીજો અને ચોથો. હવે શું કરશું? વર્તુળ એ અકોર્ડિંગ ગોઠવાયેલા છે. નવું શું થશે બોલો?
એક નાનો એવો ક્લુ છે, ફટ્ટ કરતો દાખલો સોલ્વ થઈ જશે. એક નાનો એવો, કેમ કે ચારે ચાર ખૂણામાં ત્રિકોણ આવે છે, ભલે આકૃતિ આગળ પાછળ થઈ જાય છે એ બરાબર છે, ચારે ચાર ખૂણામાં ત્રિકોણ આવે છે. વ્યવસ્થિત જોશો તો ખબર પડી જશે. અને ત્રિકોણ જ એનું સોલ્યુશન છે. અહીંયા જુઓ, જ્યાં તમને ખૂણો આપેલો છે ત્યાં ત્રિકોણની બાજુ પડે છે. અહીંયા ખૂણો આપેલો છે, ત્રિકોણની બાજુ પડે છે. અહીંયા ખૂણો આપેલો છે, ત્રિકોણની બાજુ પડે છે. અહીંયા ખૂણો આપેલો છે, ત્રિકોણનો ખૂણો પડે છે. ઓપ્શન નંબર ડી હતું ને છેલ્લું, ખાલી નાનું એવું હતું. ચલો ચોસઠમો પ્રશ્ન. બધી જ આકૃતિમાં કંઈક સરખું દેખાય છે, શું હશે? સીટીઆઈ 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 આઈટીસી એવું બધું દેખાય છે. ઓકે, સીઆઈટી અથવા તો ટીઆઈસી, સીઆઈ અને ટી છે, સીઆઈ અને ટી છે, સીઆઈ અને ટી છે. અહીંયા ટી ઈ સી છે, ઈ વાળો એક જ છે, ઓપ્શન નંબર સી, બીજે ક્યાંય ઈ નથી. ચલો પાસઠમો પ્રશ્ન, શું અલગ પડે છે? પહેલી, ત્રીજી અને ચોથી આકૃતિમાં કાટકોણ ત્રિકોણ છે. કાટકોણ ત્રિકોણ એટલે જ્યાં ખૂણો નેવું નો બનતો હોય એને કાટકોણ ત્રિકોણ કહેવાય. અહીંયા એવું નથી થતું. જેમ કે આપણા ઘરનો દાદર છે એ આપણે ચડીએ તો આ દાદર એને નીચેનો ભાગ છે ને એ કાટખૂણો થતો હોય, અહીંયા કાટખૂણો થતો નથી. આ સાદો ત્રિકોણ છે, આ કાટકોણ ત્રિકોણ છે, ત્રણે ત્રણ. એટલે અલગ પડતી આકૃતિ આપણી કઈ છે? Option number B. બીજો એક વિદ્યાર્થી મિત્રો, તમારી સાથે ભણતા બીજા પાંચમા, ત્રીજા, ચોથા ધોરણના વિદ્યાર્થીઓ છે, જવાહર નવોદયની તૈયારી કરવા માંગે છે અને કોઈ સારા કોચિંગ ક્લાસની શોધમાં છે, તો ઘરે બેઠા ફ્રીમાં તૈયારી કરી શકો છો. માટે ચેનલને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. જે કંઈ પણ વાલી મિત્રો આ ચેનલ સાથે જોડાયેલા છે, રોજે આ વિડીયો જોવે છે, ઘણા બધા વાલીઓના ફોન આવ્યા છે, રિવ્યુ બહુ જ સારા છે એવું કહે છે. વાલી મિત્રોને ખાસ વિનંતી, તમારા સગાવાલા કે તમારા જે બાળકો સાથે ભણતા બીજા વિદ્યાર્થીઓ છે તેના વાલીઓ સાથે તમારા સ્કૂલ ગ્રુપની અંદર, સોસાયટીના ગ્રુપની અંદર આ લિંકને શેર કરજો, જેથી કરીને જે બાળકો જવાહર નવોદયની તૈયારી કરવા માગે છે એ બાળકોને આપણે વ્યવસ્થિત રીતે યુટ્યુબના માધ્યમથી સંપૂર્ણ આખો કોર્સ ફ્રીમાં આપણે એને પ્રોવાઈડ કરવાના છીએ.
તમારા સગાવાલાથી લઈને તમારા બાળકો સાથે ભણતા બધા જ વિદ્યાર્થીઓ સાથે આ લિંક શેર કરજો, જેથી કરીને એ લોકો આનો મેક્સિમમ લાભ ઉઠાવી શકે. બીજું, મોટા ધોરણમાં ભણતા વિદ્યાર્થી મિત્રો છે, ઇંગ્લિશને એકદમ બેઝિકથી તૈયાર કરવું છે, ઘણી બધી ડિફિકલ્ટી આવે છે, નવ દસમાં આવ્યા પછી હજી ઇંગ્લિશ વાંચવામાં તકલીફ પડે છે, અમુક શબ્દો આપણને સમજાતા નથી, કાળની આપણે વાક્ય રચનાઓ સમજ નથી પડતી, તો આ જ ચેનલની અંદર પ્લે લિસ્ટમાં બેઝિક ઇંગ્લિશ કરીને જે પ્લે લિસ્ટ છે તેની અંદર ઇંગ્લિશના પણ એકદમ બેઝિક લેવલથી વિડીયોઝ મૂકેલા છે, એ પણ જોજો, એ પણ બીજા વિદ્યાર્થીઓ સાથે શેર કરજો. અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને હું જેવો વિડીયો મૂકું તરત જ તમને નોટિફિકેશન મળી જાય. અને બીજું, નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને વૉટ્સએપ અને ટેલિગ્રામની ચેનલની લિંક મૂકેલી છે, એની સાથે જોડાઈ જજો, જેથી કરીને તમને જે કંઈ પણ વિડીયો કે કોઈ પણ માહિતી આવે તો એ ગ્રુપની અંદર હું તમને મૂકી શકું અને તરત જ તમને મેસેજ મળે. મળીએ પ્રશ્ન નંબર છાસઠમાં. ચલો, શું છે? વર્તુળ છે બે, અંદરના વર્તુળમાંથી બાર બાર એરો નીકળે છે. બે વર્તુળ, અંદરના વર્તુળમાંથી એરો બાર, બે વર્તુળ, અંદરના વર્તુળમાંથી એરો બાર, વર્તુળ એરો બહાર નીકળ્યો છે તો અંદર જાય છે, સીધું ખબર પડી જાય છે. નાનું વર્તુળ બહાર છે, એમાંથી એરો મોટા વર્તુળમાં અંદરની બાજુએ જાય છે. ઓપ્શન નંબર ડી આપણી અલગ પડતી આકૃતિ છે. પ્રશ્ન નંબર સડસઠ હમણાં જોયો એવો જ છે, હમણાં આપણે સોલ્વ કરી જ ગયા ને. શું છે? K I T K I T K I T K I C, C ક્યાંય નથી, એટલે ઓપ્શન નંબર ડી અલગ પડતી આકૃતિ છે. અડસઠમો પ્રશ્ન, ચારે ચાર ચોરસ આપેલા છે, એની ચાર બાજુ અને એક છોડીને એક બાજુને જોડતો રેખાખંડ હોય ને ચોરસમાં, તો એ વિકર્ણ બને. આટલું યાદ રાખજો, આ ગણિતમાં તમારે આવે છે. શું બને? વિકર્ણ. હવે જો આ બીજી, ત્રીજી અને ચોથી આકૃતિમાં જે લીટો તમને આપ્યો છે ને એ બાજુ ઉપર છે. પહેલી આકૃતિમાં જે લીટો આપ્યો છે ને એ વિકર્ણ ઉપર છે, એટલે પહેલી આકૃતિ આપણી એ અલગ પડતી આકૃતિ છે. ઓગણસિત્તેર શું અલગ પડે છે? ઓકે, જોઈએ. પહેલું, બીજું, ત્રીજું વર્તુળ, ત્રિકોણ, ત્રણ વર્તુળ, ત્રણ બાજુવાળી આકૃતિ. પહેલું, બીજું, ત્રીજું વર્તુળ, ત્રણ વર્તુળ, વચ્ચે ચોરસ, ચાર બાજુવાળું.
પેલું, બીજું, ત્રીજું, ચોથું, ચાર વર્તુળ, વચ્ચે ચોરસ, ચાર બાજુ વાળું. પેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું અને વચ્ચે પંચકોણ, પાંચ બાજુ વાળું, પાંચ બાજુ વાળું. તો ઓપ્શન ડી, સી અને એ એમાં સરખું છે. ઓપ્શન બી માં બાર ત્રણ વસ્તુ છે, એટલે કે ત્રણ સર્કલ છે, અંદર ચાર બાજુ વાળી આકૃતિ છે, એટલે ઓપ્શન નંબર બી. ચલો પ્રશ્ન સિત્તેર ફરી પાછો આવ્યો, એના જેવો જ છે. રન, તો R U N, R U N, R U N, N K U, K વાળો તો નથી, ક્યાંય નથી, ના એકમાં જ છે, એટલે ઓપ્શન નંબર કયો આવશે? સી. અને બીજું વિદ્યાર્થી મિત્રો, તમે જે મટીરિયલ લઈને તૈયારી કરો છો એની અંદર બધા જ એમસીક્યુ ને સોલ્વ કરવાની ટ્રાય કરજો, વ્યવસ્થિત રીતે સોલ્વ કરજો. આકૃતિની સાથે સાથે ગણિતના વિડીયો મુકાવાના શરૂ થઈ ગયા છે, ત્રણ વિડીયો મુકાઈ ચૂક્યા છે. વ્યવસ્થિત રીતે તૈયારી કરજો, એની થિયરી શાંતિથી સમજજો, જેથી કરીને ગણિતના દાખલા શરૂ થાય એ પહેલા તમારા થિયરીના કન્સેપ્ટ ક્લિયર હોવા જોઈએ. બુક મસ્ત મજાની બનાવજો અને એટલી જોરદાર બનાવજો કે તમારી ધોરણ છ થી દસમાં પણ કામ આવવાની છે, એટલું યાદ રાખજો. ચલો પ્રશ્ન નંબર એકોતેર શું છે? મોટું વર્તુળ, ગણપતિ બાપ્પાના ત્રણ લાડવા વચ્ચે, તો અલગ શું પડે છે? ફરી પાછું એવું ટચ કરે છે, ઓવરલેપ કરે છે. અહીંયા બે સર્કલ એકબીજા ઉપર ઓવરલેપ થાય, ત્રીજું ટચ કરે છે, ઓવરલેપ થાય છે, ત્રીજું ટચ કરે છે, ઓવરલેપ થાય છે, ત્રીજું ટચ કરે છે. આ ત્રણે ત્રણ ઓવરલેપ થાય છે જો, અને એટલે અલગ પડતી આકૃતિ આપણી કઈ છે? ડી. ચલો પ્રશ્ન નંબર બોતેર, શું અલગ પડે છે? અઘરું થાય એવું છે આ તો. કા એક તો ત્રણ ભાગ પડ્યા, એમાં સૌથી નાનો ભાગ છે ને એમાં પ્લસની સાઈન છે, સૌથી નાનો ભાગ છે ને એમાં પ્લસની સાઈન છે, સૌથી નાનો ભાગ છે ને એમાં પ્લસની સાઈન છે, સૌથી નાનો ભાગ છે ને એમાં પ્લસની સાઈન છે, નથી ગુણાકાર છે. ઓપ્શન નંબર ડી અલગ પડે છે. પ્રશ્ન નંબર તોતેર, શું અલગ પડે છે? ત્રિકોણ ત્રિકોણ, ચોરસ ચોરસ. ઓલા તો અઘરું થયું કે. ચલો આ ત્રિકોણને બે ભાગ કર્યા, બે ભાગ સરખા છે. અ આ ચોરસના બે ભાગ કર્યા, બે ભાગ સરખા છે. અ આ ત્રિકોણના બે ભાગ કર્યા, બે ભાગ સરખા છે. અ નથી નથી, આ ભાગ મોટો છે, આ ભાગ નાનો છે.
આને શું કહીએ છીએ આપણે? ક્રોસ લાઈન હોય એને ચોરસમાં હમણાં જોયું ને, વિકર્ણ, વિકર્ણ. ચલો, પહેલો અને બીજો ભાગ સરખા છે ને, તો પહેલી, બીજી અને ચોથી આકૃતિમાં ભાગ સરખા છે, ત્રીજી આકૃતિમાં ભાગ અલગ છે, એટલે ઓપ્શન નંબર સી આપણે અલગ પડતી આકૃતિ છે. ચુમ્મોતેરમો પ્રશ્ન કેવું જોયો કા તમારા એવું જ જોજો, આ બે તો એવું જ જોઈશ તમારા, બોલો એવું જ જોઈશું તમારા. બોલો સાહેબ ખીજાણો હોય ને સ્કૂલે, એટલે પછી આપણે ખીજે ને પછી આમ જોયું, આ એમ જોઈશ ત્રણે, આ સીધું જોઈશ મારી જેમ. ઓકે, અલગ કોણ પડે છે? Option number C. પંચોતેરમો પ્રશ્ન ક્યાં કરે? આવા તો ઘણા પ્રશ્ન આવ્યા ને આપણે, સહેલા છે, કરીએ સોલ્વ. શું છે? બાર ચોરસ વર્તુળ વર્તુળ, બાર વર્તુળ ચોરસ વર્તુળ, એટલે પહેલો અને ત્રીજો સરખો, ટીકોણ ટીકોણ સરખા, ટીકોણ ટીકોણ સરખા. અહીંયા ચોરસ ને ગોળ સરખા નથી. ઓપ્શન આપણો કયો? એ. છોતેરમો પ્રશ્ન, એટલે લાકડી ઉપર આમ દડો જવા દેવાનો હોય ને એને જેવું છે. શું છે અલગ? અહીંયા દડો વચ્ચે છે, વચ્ચે છે, વચ્ચે છે, અહીંયા હવે ક્યાં છે? છેડા ઉપર. તો આપણો અલગ પડતો ઓપ્શન કયો છે? એ. બહુ ઈઝી છે, મજા આવે એવું છે. નવોદય શું અઘરું છે? અને હા, પાછા આકૃતિ વાળા પ્રશ્નો તો આપણે સો માર્ક્સના પેપરમાંથી પચાસ ગુણના પૂછાય છે, એ સૌથી મોટો ફાયદો છે. અને પચીસ ગુણના પેરેગ્રાફ પરથી પ્રશ્નો છે, જેમાંય તમને જવાબ ઉપર પેરેગ્રાફમાં આપેલો છે. એટલે ખાલી ગણિત અઘરું પડે છે એમ કરીને જવાહર નવોદય મૂકી ન દેવું. પંચોતેર માર્ક્સે ક્વોલિફાય થવાના ચાન્સ નેવું ટકા છે. એટલે બાળકો આકૃતિવાળા પ્રશ્નો અને પેરેગ્રાફ વાળા પ્રશ્નો બહુ જ ક્લિયર કરજો. જે કંઈ પણ મટીરિયલ યુઝ કરો છો અને અહીંયા જે તૈયારી કરો છો વ્યવસ્થિત રીતે સમજીને તૈયારી કરશો એટલે આવડી જ જશે. ચલો, શું છે અલગ? એ કે સાહેબ છેલ્લું છે ને અલગ છે. કેમ? એ કે આ બધા નાના નાના છે, પેલું આમ ઊભું ને મોટું છે જરાક. એવું નથી. શું અલગ થશે? અહીંયા બે લીટાથી જોઈન્ટ થાય છે, અહીંયા એક જ લીટો, એક જ લીટો, એક જ લીટો. ઓપ્શન કયો? એ ઢીંચા. પતી ગયું, અલગ પડતી આકૃતિ. ચલો અઠ્યોતેરમો, શું છે? ચારે ચાર ત્રિકોણ છે. ખૂણામાં લીટો, ખૂણામાં લીટો, ખૂણામાં લીટો. અહીંયા ખૂણામાં લીટો નથી, વચ્ચે લીટો છે અને અહીંયા મધ્ય બિંદુને જોડે છે અને પાછો ખૂણો નેવું બનાવે છે. ગણિતમાં ભણવાનું આવશે, ત્રિકોણના કોઈ એક શિરોબિંદુમાંથી સામેની બાજુને લંબ એટલે કે નેવું નો ખૂણો દોરો તો વેધ થાય અને સામેના બાજુના મધ્ય બિંદુને જોડો તો એ મધ્યગા થાય. એટલે આ ત્રિકોણમાં વેધ અને મધ્યગા બંને એક છે. અલગ પડતી આકૃતિ સી છે. એટલું બધું વધારે ખ્યાલ ન આવ્યો હોય તો ઇઝીલી સમજાઈ જાય એવું છે કે આકૃતિમાં વચ્ચે છે. કન્સેપ્ટ એટલે કહેતો જાઉં છું, કામના છે. આગળ ચેપ્ટર કરશું ને ક્લિયર એમ. ઓ કપડા એવા, ચલો દિવાળી એવી નવા નવા મામા પહેરો લેવા છે ને, ચલો જોઈએ શું છે. કપડા પહેરવાના છે, કેપરી પહેરવાની છે, ફ્રોક પહેરવાનું છે. આ આસન છે, આસન આ સ ન, આને પહેરાય નહીં, એટલે અલગ પડતી આકૃતિ કઈ છે? બી. આના ઉપર બેસાય. આવ્યું નવું પાછું. ઓલા માય કામ કરતું હતું ને, હમણાં કામ કરે છે. ચલો શું અલગ છે? ચોરસ આંખ છે, લે હા, આની ચોરસ આંખ છે, ચોરસ આંખ છે, આની ત્રિકોણ આંખ છે. બીજું આ મોઢું છે ને આમ કરીને બેઠું છે, પેલું મોઢું છે આમ કરીને બેઠું છે, છે ને? ઓપ્શન નંબર ડી અલગ પડતી આકૃતિ છે. કમ્પ્લીટ છે? અહીંયા આપણા આકૃતિનો પોર્શન પૂરો થાય છે. ફરી ફરીને રિવાઇઝ કરજો, જે મટીરિયલ યુઝ કરો છો એમાં આવી રીતે સમજવાની કોશિશ કરજો. મળીએ નવા વિડીયોમાં, ફરી પાછા નવા લેક્ચરમાં. ત્યાં સુધી ટાટા બાય બાય. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ટાટા.